આજે અમારા સૌના માટે ગૌરવવંતો દિવસ કહી શકાય આજે પ્રિયંકા ગાંધીએ પાર્લામેન્ટ હાઉસમાં સંસદ તરીકેના શપથ લીધા એ પોતે જ્યારે શપથ લીધા ત્યારે સંવિધાન હાથમાં રાખીને શપથ ગ્રહણ કર્યા પૂરું ફેમિલી હાજર હતું એમણે જ્યારે સંસદ સભ્યોની સાથે મીટિંગ કરી અને બધા જ સંસદ સભ્યો એમને અભિનંદન આપતા હતા ત્યારે એમને કીધું કે આજે મારો સ્કૂલનો પ્રથમ દિવસ છે અને એના ભાગરૂપે જ્યારે કોઈ પણ બાળક સ્કૂલની અંદર દાખલ થાય ત્યારે એને કોઈક વડીલ ઘરનું મૂકવા માટે જાય છે આજે પ્રિયંકાજી જ્યારે પાર્લામેન્ટ હાઉસ આવ્યા ત્યારે પૂરું ફેમિલી એમને ત્યાં હાજર રહીને એમને મનોબળ પૂરું પાડ્યું સોનિયાજી એમના સાસુજી બંને સંતાન એમના પતિશ્રી અને મોટાભાઈ રાહુલજી પણ સંસદમાં હાજર રહીને પ્રિયંકાજીને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા ત્યાર પછી જ્યારે પાર્લામેન્ટ હાઉસમાંથી બહાર નીકળ્યા અને રાહુલજીએ પોતાના મોબાઈલમાં પ્રિયંકાજીનો ફોટો પાડીને એક ભાઈ તરીકે જે પ્રેમ આપ્યો સ્નેહ આપ્યો અને ફોટો પણ પોતે એકાઉન્ટમાં મૂક્યો અને આ પ્રમાણે જ્યારે ગૌરવ બનતો દિવસ હતો સમગ્ર દેશના લોકોની માગણી હતી કોંગ્રેસના કાર્યકરોની માગણી હતી કે પ્રિયંકાજી જાહેર જીવનમાં આવે કોંગ્રેસ પાર્ટીની કમાન સંભાળીને રાહુલજીને મદદરૂપ થાય દેશના કોંગ્રેસના કાર્યકરોને મદદરૂપ થાય એ આજે એક ઐતિહાસિક એક ગૌરવવંતો એટલા માટે કહી શકાય કે સાથી સદસ્ય તરીકે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે બનાસકાંઠાની જનતાનો આથી આભાર માનું છું કે એમને સંસદ તરીકે ચૂંટણીને મૂકી અને આ એક ક્ષણ જે ગૌરવવંતીક ક્ષણ હતી સહભાગી બનવા માટેનો મોકો આપ્યો જયારે ગૃહની અંદર સિનિયર સંસદ સભ્યો કે જેમને ઇન્દિરાજી જોડે કામ કર્યું હોય એ લોકો આજે ઇન્દિરાજી ના યાદ કરીને પ્રિયંકાજીમાં ઇન્દિરાજી ના દર્શન કરી રહ્યા હતા અને વાતો કરી રહ્યા હતા ત્યારે આવનાર સમયની અંદર એ કોંગ્રેસ એ તાકાતથી લોકો વચ્ચે જઈ અને જનાદેશ મેળવશે આવી વાતો જયારે સિનિયર સંસદ સભ્યો કરી રહ્યા હોય ત્યારે એનાથી મોટું ગૌરવ બીજું કઈ ના હોઈ શકે પ્રિયંકાજીને મીડિયાએ પણ પૂછ્યું કે આવનાર સમયની અંદર તમારા મુદ્દાઓ કયા હશે તો દેશની જે મુખ્ય સમસ્યાઓ છે એ સમસ્યાઓ એ લોકસભા હોય કે વિપક્ષ તરીકેની ભૂમિકામાં સહભાગી બનવા માટેનું પણ પ્રિયંકાજી કીધું અને સંવિધાનની વાત કરી કે અમારા સૌના માટે સંવિધાનથી ઉપર બીજું કાંઈ નથી ત્યારે ખરેખર એમની જે નર્મતા છે એમનો કાર્યકર સાથેનો એક પ્રેમ સ્નેહ લાગણી છે એ અદભુત છે અને એના ઉપરથી ઘણી બધી પ્રેરણા લઈને જે ટાઉન લેવલે જે કામ કરવા માટેના હજારો લાખો કાર્યકરો જે કામ કરી રહ્યા છે એમને ક્યાંક ને ક્યાંક પ્રેરણા મળશે એટલે આજે આ કોંગ્રેસના ગૌરવવદતા ઇતિહાસ બદલ અને આજે ઐતિહાસિક જે પળ છે એ પળ અમને બધાને નજરની સામે જોવા માટેની જે તક મળી એ બદલ હું ફરી પણ કોંગ્રેસ પાર્ટી અને સૌ આગેવાનોનો આભાર માનું છું અને પ્રિયંકાજીને ખૂબ ખૂબ દિલથી શુભેચ્છાઓ પાઠવું છું